એવું કા ભા, શું આ વાડામાં પોસાઈ રહ્યા છો?
હા. પેલા ભાઈ, તું તારું કામ કર ને.
શું હું તો મારું કોમ જ કરું. આ તો તમે વાડામાં પહેરી રહ્યા હતા.
હું તો મારા ખેતરમાં ગમે કર વાત કરે.
હવે ના પતા વાડમાં જમણા પહેરતા હતા એટલે હું શું કરો એમ પૂછ્યું ખાલી.
પણ મારા ખેતરમાં ગમે કર વાત કરે.
ચમ અમારે પૂછવાનું નહીં?
ના રે, તમારે પૂછવાનું, તું તારું કામ કર.
હા તો હું તો મારું કોમ જ આવતો, પણ અમુક આલા હા ચાર પૂછી લઉં કેવું છે ને કેવું નહીં.
તારે તો પૂછવાનું આવે. હું તો મારે ગમે ખેતરમાં ગમે કરું, ઊભા કરો કે નેસા નાખું, ગમે કરું.
તો તમે તાર જઈને ખેતરમાં આવો તો મારે શું લેવાનું?
હું તો આલોટે ખરે મારા ખેતરમાં.
લ્યો તમે તો આ પૂછી આમાં તો દોઢું બોલવા માંડ્યા.
તાણ વાત કરે.
તાણ આ તો જો કે અમે તમારે લૂંટી લીધું હોય, પણ પૂછાય ને એવું તો.
તારે ના પૂછાય કે વાત કરે. તાણ હું મારા ખેતરમાં ગમે ધોપલા છોડ કે ના ગમે કરું.
હા તો જો તને જઈને ખાડા ગોળો, મારે નહીં કશું તમારું કોમ.
હું તો ખાડા ખોરો માલોટે ખરી.
હા તો ખોટું જો તાર મારે તમારું કોમ જ નહીં મારું.
તાણે પૂછવા નહીં તારે.
જો
હા, મારા બેટો લાગે નક્કી નહીં પડ્યો લાગે. મને લાગે તેવું છે, પણ હવે કેવું તો શું, જવા દે એમ તો જવા દે, આગળ દેખા જાય.
આ ડોહાન તો ખબર પડતી નહીં, જોન તો મેલી મેલી નાખવા બધું. હા હા, જોજે, આ ડોહાન ખબર પડે હ? આ શેઢા ઉપર જ આ પાવડો મેલ્યો હ, અને આ પાવડો હમણાં જો આ શેઢેથી યાર કોક હેડી હોત માર્ગે તો કોક લઈ ના જોત. હા સંજયભાઈ,
હવે જમના શું કરે હવે ખેતરમાં અત્યારમાં?
આ કોઈ નહીં. આ જો હું આ પાવડો આઈને બાપનું તો કોઈ ઠેકાણું જ હોતું નહીં અમારે તો, કયો
ચમ તે કોમમાં ધોન નહીં રહેતું શું યાર?
કશું નહીં. આ જો આ શેઠો છે, આ વસ્તી આવતી જતી હોય, હવે આ શેઠે પાવડો મેલ્યો, આપણે તમને ખબર તો હોય ને આપણા ગામમાં વસ્તી ચેવી છે હે.
હા છે ચોર છે વસ્તી આપણા ગામમાં. તાણ
અને આ પાવડો લઈને જતા રહ્યો હોત તો શું કરવાનું?
શું કરવાનું? કશું નહીં, આપણે તો લઈને બેસી રહેવાનું.
તે અને પછી મારા બાએ આવી છે ઘેર, કયો તે ધોળમ ધોળ હું તો આ પાવડો લેવા આવી અને દૂધ લેવાનું તો ભૂલી જઈ.
દૂધ લાવવાનું તમારે
હોવે તે ના હોય તો તમે દૂધ લઈને આલી જાઓ.
તો વાંધો નહીં, હું ગામમાં જાઉં છું ને તો દૂધ લઈને આલી જવાડો દુકાને.
હા, તો દૂધ આલી જો તો તને ચાય પીતા જાજો ભેગા ભેગા હો.
તે વાંધો નહીં, તો હું દૂધ લઈને આવું એટલે ચા પીને હેડે જઈશ હો.
અને આવો હો ને ફટાફટ.
હા હાલ જ આવું મળો હો.
સાચું ને? હા, તો હું રાહ જોઉં, નકર પછી ના હોય તો પછી લઈ આવું.
સાચું સાચું, હાલ જ આવું. સારું, ના ના હું લઈને આવું હેડો હો ઘરે.
સાચું ને?
સાચું સાચું, હા સારું, હું લેતા આવું.
હા, તો હું જઉં તાને હો ને. હા.
ખેતરમાં જઈ
શું બાહુ કરો?
આ બેઠી હું કરું તાર?
તો જતા થોડું તો જતા તમારે.
એ ખેતરમાં જઈ હ, ચાંદી જઈ હે એ તાર હજી આવી નહીં શી ખબર ચો જે એટલે રહી શી ખબર.
એ હું આખો દાડો શેતર શેતર શેતર. હાલ લ્યો તમે બેહો, હું તો અંદર ઘરમાં આરામ કરું થોડું.
હા તે કરો આરામ.
કંટાળો આવે કઈ જવું મોડા ખેતરમાં.
હા તે ખાધું તમે?
હો હો ખાધું હો.
હા બરાબર. આ સોડીએ ચાંદની જઈ મને એકલી બેહાડી ખેતરમાં તો ચારા આવશે. આ જમાઈ અંદર આરામ કરો, અંદર જઈને ચો બેહું મારે? અત્યારે બે ખાસી કલાક ઊંઘી ખાધું છું તે હવે કેટલી ઊંઘ આવે આખો દાડો મને. બાપરે, શું કરો હો વેવાઈ તમે? તમે દોડતા દોડતા આયા કૂતરું કૂતરું આ?
હા હા, કેટલું ઓફર.
લે છોકરા, લે છોકરા,
આ હું પૂછું, મને તો જવાબ જ આલતા નહીં. હું હ
તમ બોઘા પાડો છો, શું થયું છે?
લે ભૌજી ભાઉ
આ તમે દોડતા દોડતા આયા હા?
આવતી હશે, કોમ હશે, તમ કોક કોમ કરતી છે વાળા બાળા.
તો ખેતરમાં જઈએ મારે સોડી ચમ ચો જઈએ એટલે ચમ ચોજે ચોજે આ એને નહીં ખબર.
હમણાં આ બાજુ
ઈવાનું તો મગજ જ એવું છે, તમને ખબર નહીં બા. શેખથી આ તો કચી લાહુ અમાય ડોહો.
તમે તો બેહો બેહો,
તું બે હો, તમે તે ઓફિસ આયા હો ને શું હો, કોઈ તકલીફ જેવું લાગે મને તમારું? આ આઈ માર સોડી.
તમે બેસજો ને.
આ હું સા બધું હું તને ટોળું વળી જાઓ.
કશું નહીં, એ તાર હાહરા દોડતા આયા એટલે લાઈ.
હું થયું તું?
તું આઈ
હોવા પાવડો મેલવા લઈને આવી તને છે ને શેઢા ઉપર મેલીને આયા તો કોક લઈ જાય તો.
તો કોઈ વાંધો નહીં, એ તો કોઈ ના લઈ જાય,
એ ભૂલી ગયો તો.
તાણ
લાયા તો ખરી, કોઈ નહીં જાય હે ને.
આ આ તને હેડો હું પણ આમ હેઠા ચોટે
ઈ ખબર આ તમાર પૂછો તમારા બાપા.
ઉધરો
પણ બાયણું રોચીને કેમ ઊભા હો બધા?
હું તો આ હોય બેઠી હતી બાપા, ચો બાયણા રોકી નથી બેઠી.
આ વાત તને નહીં કહેતી, હું તો આ લોકોને કહું.
ઉધરો થઈ ગયું, ઉધરો.
આ હોય પોણી આલો તમારા બાપાને.
લા છોકરા પાણી
નહીં પાવ કોઈ તો
તાર
લાય.
આખો દાડો પોણી પોણી કેટલું પાપા કરવાનું હોય પોણી.
આમ થોડા આગા ખો હો કે બાપા, આ ડોહાને તો ટીપી બીપી નહીં ને મને વળગાડશે.
લ્યો પીવો પોણી. ઘર કરો હતી
તાર
આટલી કા ગઈપણમાં જો પડી જાવ તો ટોટિયો બોટિયો ભાઈ જાવ તો મારો ઉપાધિ થા.
આ ચીડે ચીડે આયો, આ ચીડે ચીડે આવ્યો છો.
ચમ ચડે ચડે આટલો દૂધ આલવા આવ્યો. એ જમના લે આ દૂધ.
આવું કે બાપા એ
હા,
આ ભાઈ પાછા પડ્યા કા?
આ ચેપલા
લાયા તમે?
ઠીક હવે.
છેતરે વાતો કરતો હતો, વાય આવ્યો ચેડ
લાયા?
ઓ ઓ લાવ્યો લે દૂધ.
ચેડ
હે
આ બે આવો હું ચા બનાવું હવે.
હા બનાવો.
હો,
ચેડ ચેડ આવ્યો. આ તો ચેડ ચેડ તું કે
શું ચેડ ચેડ આવે એટલે ચમ ડોહા હું કે તું?
શું કે? હા, આવું કે
હવે હવે ભાઈ છોકરા તને કેટલી વખત કીધું?
અને બાપા એવું ના હોય, આ તો આપડે ગોમના મોણા હું હારા હું બાપડા છો થોડા પેલા એ
ઊભા રહો, ઊભા રહો. પેલા પોણે ઢૂસી લો ને પછી કહેજો તમે હું વાત કહેવા હું માગો છો તમે.
ઓય
શું? હા, મને કોઈ ખબર નહીં પડતી. શું આ છોડી આ બધું
હવે હું હો કહેજો.
પેલા વાડે ને બે વાતો કરતા, આ છેતરે વાતો કરતો હતો.
એટલે શું વાતો કરતા હતા તમે કહેવા શું માગો?
કેમ વાતો કરતા એટલે કોણ? હા,
મારે કેવું શું હવે?
એટલે હું
હે આ કોણ?
આ છોકરાને કેટલી તને સમજાયો?
વાતો કરીએ? અલી બા, આ એમ કે એટલે આ જો ઓમ માર દિયર થાય બરોબર ગોમ માટે, અને ઓમ માં ને આપણે નહીં કહેતા કે ભાઈ ભાઈ થાય ને દિયર એટલે ભાઈ જેટલે જ કહેવાય ને.
હા હા હા
અને મેં એને ધર્મની બુન માની હે
હા,
મને શી ખબર વાત કરે?
અને તમને તમારી
એટલે
શી ખબર?
નજર ખોટી છે.
ઉભા રહો, ઉભા રહો, ઊભી રે, ઊભી રે.
ઊભા, તમે કહેવા હું માગો પેલા એ કહો. ઊભા રહો, એ કેવું કહેવા માંગી?
તમે મારી સોડી પર વેમ કરો હો?
પણ એમ નહીં, આ આવી વાતો કરે ગામમાં ચેવી વાતો કરે વસ્તી.
જેમ વાતો કરે મેં મારી સોડીને એવા સંસ્કાર આલ્યા હા, તમને એવું લાગે?
સંસ્કાર સંસ્કાર નહીં પણ વસ્તી વાતો કરે.
હા, હેડા હેડા, નહીં રાખી મારી સોડી. હેડલી નહીં, રોયે નહીં, હું બેઠી હું હજી.
આ ડોહા તું જો આ તું એમ કરે
હા,
તારે
ને એમાં આ હેડી તારા છોકરાને બહુ પણ લે મેં તો ધર્મની બોન માની
પણ એમ નહીં, આવી વાતો ના કરાય યાર.
માર નહીં રે આવો.
છે.
પણ મને શી ખબર હે?
શું શી ખબર એટલે?
હું બેઠી હું હજી.
ના ના,
નહીં કોઈ મારા સોડી વધારે નહીં હાલ દેવાની. હેડલી હેડ, નહીં લેવા લુગડા બુગડા, હેડ
મારે આવો નહીં રે આવું, મારે આવું
હા તો
હારું એમાં રહેવા દો હવે.
હેડ.
કરવા દો.
તારે હેડ લઈ લે, સોડીને લઈ લે, હેડ.
તમે તમારું કરો, હું ઘરે જઉં તાણા હોય.
રવા દો બા, રવા દો, એવું
ના ના, હવે હવે
તારે ના ના, આ
ના કરશો, રવા દો.
વેવાણ
સોડીને લઈ લે, હેડ એટલે.
મારો આદમી વ્યામ નહીં કરતો ને હારે ઉઠીને વ્યામ કરે મારી ઉપર.
વેવાણ હવે રહેવા દો હવે, મારી ભૂલ થઈ ગઈ.
તારે શું ભૂલ થઈ ભૂલ થઈ
મને શી કરે આવી આવી મારા મને કીધી વાતો કરે,
એમ નહીં, મેં માર છોડીને આવા લખણ આલે. હા, તમને ખબર હે ગોમો આઈને પૂછો માર છોડીનું ખાલી તમે.
પણ મારી વસ્તી વાતો કરે મારા ગામમાં.
તારે તમને હારા જોઈને આલી હતી મેં.
બા, તો કોક લોકો જેવી વાતો કરે તું કેજે.
આ માર જમાઈ લાખ રૂપિયાનો. હા તારે, અને તમારો તો કોઈ કોણીયો રૂપિયો ના આલે.
મને એમ નહીં, મારા છોકરા મેં ઘણું સમજાયો. સારું એવા હવે
મેં આયા મુઢા સામે જોઈને આલી હતી.
અમારી ભૂલ થઈ ગઈ બસ.
તારે
માર નહીં રહેવું બા, માર નહીં રહેવું.
હવે એમ નહીં કરું
હેડ હેડ તું તાર હેડ. તારે જો જમાઈ તમને કહી દઉં હું, આ તમારા બાપાને સમજાઈ દેજો નકર
હા
એ તો જ્યાં બોબડા થઈને ઉભા રહ્યા એ કશું બોલતા જ
મજા નહીં.
વેવાણ, હવે રહેવા દો
નહીં.
તારે પણ તમે કહો
તમે બોલો એટલે મારું ક્યાં બોલવું પડે? તમે સાચું કહો એટલે મારે નહીં કે બોલવું નહીં, હું બોલું તો ખરાબ લાગે.
પણ તમે કહો એમ નહીં, હું લઈ જાય તો હવે
પણ ડોહાને સમજણ નહીં, પછી ડોહો મરવા થયો તો હા ખાતો નહીં,
છોકરા.
તારે આ સોડીનું તો વિચારો.
હવે શું કરવાનું?
પણ
ઈમાં ઈમાં તો મારી માને એવું કરી નાખ્યું હોવાને કહો. બાપડો
સારું વેવાણ, હવે
જા બેટા.
એ હવે શું કરવાનું?
તારે
આ ડોહો રહ્યો ને, ડોહો વેમીલો, મારે શું કેવું હવે ડોહાને મારે?
આ વેમન વેમન કોકના ઘર તોડાવશો.
ઈમન ઈમાં તો મારી હાહુએ જતી રહી,
તાણ
તારે
વેવાણ હવે ભૂલ થઈ ગઈ બસ.
હાહુએ જતી રહી મારી વેમન વેમમાં તો.
એ એક કામ કરે, એના કરતા તમારા શરીર પર ધ્યાન આલો, આટલું કોમ આવશે મરશો તો.
એટલે વેવાણ કેમ બોલે છે?
તારે
અમુ અમુ બોલે હતો
તમે તાન બાપા શાંતિ નહીં રાખતા. આવી વાતો તમે નતો તે દાડે હું કહેતો આખો દાડો શું વેમ વેમ. એટલે બાપા હું વેમ નહીં કરતો મારી બાયડી, પણ તમે શું લેવા વેમ કરો આટલો બધો?
આ એમ નહીં, આવી તમારી એક હાડી જો મગજમાં પહેરી જાય ને કોકનું ઘર ભાગી નાખશો તમે.
તાણ
પણ એમ નહીં આવી,
તમે મને તો એવું લાગી રહ્યું કે તમારા હાથે રોટલા કરીને ખાવા પડે એવું લાગી રહ્યું
પણ આવી ગમે વાતો ના કરાય.
આ તો એ દાવના જ છી, એ દાવના જ છી.
તમારું. જો
અસલ ગરમ ગરમ ઘી વાળો રોટલો કરી કરીને ખવડાવું એટલે વકડાઈ
હોભળો મારી વાત, જો હોભળ, જો વધારાનું કરે ને હું એમ જ કહું કે અરે એમ હા ના તો જુદું લઈ દો.
તાણ.
ના વેવાણ, એવું નહીં કરતા.
તારે
તમે હવે આમ સુધરી જો, નકર પેલા વાળામાં નોહી દેવા પડશે ને કોઈ ધ્યાન નહીં લે તમારી. હું તમારો છોકરો નહીં લઈ ધ્યાન.
હા તો માફી માંગુ બસ,
તાણ માફી નહીં
આ તો હું હારી હું,
ભૂલ થઈ ગઈ
માગી, માગો હોવાની
એમ નહીં, હું હારી હું કે મારી સોડીને એવા લખણ નહીં આવતી જુદું
વેવાણ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
એમ
રહેવાના.
વેવાણ.
નહીં બા, આ તો તું હારી હતી તો આ બધો વાતનો ખુલાસો થઈ ગયો, નકા મારું શું થાય?
હોભળો હોભળ, હમણાં મને આ કહેતી હતી બરોબર, તો હું વળી સમજાવી, મેં કહ્યું હેડો ઉંમર થઈ છે, માણસ ઉંમર પ્રમાણે બોલે જાય ને હેડાડી આપણા ઉંમર થઈ હોય તો
બહુ લાજ ઘાટો, લાજ ઘાટો,
વાત.
તો લાજ તો કાઢું છું તાણે.
કાઢશે માર સોડી લાજ.
મર્યાદા રાખતી નહીં.
લોકોના જેવી વહુ નહીં મૂકો લોકોને.
આ જો હજી હોય એમ
હજી આ તો નહીં સુધરી, ના સુધરી.
આ પેલી રસ્સી બળી હતી પણ બળ નહીં જતા, મને એવું લાગે હ ઓટા જતા રે.
તાણ વાત સાચી.
હવે તો હવે જપો, રોટલા ખાવા હોય તો શાંતિ રાખો.
સારું તાણ
જો
બા, તું આવી તારનું મારું ઉઘાડું
સારું
હવે ટકોર આવી ને તો હું લઈ જાય માર છોડીને કહી દઉં હું.
મોઢું જોયું હા?
સારું વેવાણ, ભૂલ થઈ ગયો,
સારું, વાંધો નહીં, હવે તો એવું જ કરજો.
હા ભૂલ થઈ જાય, આવી ભૂલ બીજી વાર ના લાય માર થેલી હેડ.
હવે નહીં કરું, હવે ભૂલ નહીં કરું.
તારે એક દાડો રહેવાય હવે તમે આ જેવું કરીને મેલ્યું હે.
એવું નહીં
છોકરા
ના હવે નહીં રહેવું હું રે
રોકબા થોડા દાડા રો રો.
વેવાણ રેવણ વેવાણ રોકે,
ઓભળે છોડી હવે કશું એક શબ્દ બોલે તો ફોન કરે.
પણ બાર એના તાને તું એ
વેવાણ રોકી,
ના ના હવે હું જઉં હું રે.
આ તું આ તને જોવા મળે, આ જોવા મળે તાર છોડી છે છે
જોયું મેં,
વેવાણ રો.
રે હા કે
તારે હજી ઓળખતા નહીં ગામમાં
તાણ.
એ તો મારી ભૂલ થઈ ગઈ બસ.
કે ગંગા ચેવી હે ના ગંગાની સોડી હે. આ તમે સૂટ નહીં આલી, જો સૂટ આલે ને તમારે નહીં હાજર રાખો હોવા. એમ ને
વેવાણ રહેવાનું તો
આ તો હારા હી ને એટલે હું
તારે એમને એમ કરતા નહીં હવે.
પણ રહેવું નતું.
મર્યાદામાં રહું છું.
નહીં રહેવું હવે.
કયો?
હું કીધું તું તારે એક ફોન કરજે.
હા,
હેડો હું
હા,
આ બા
જાઉં.
તો હાલ તો
વાભળ,
જમાઈ મારી સોડી તમને સોંપું હું.
હારું હારું, હા હા, વાંધો નહીં, કોઈ ચિંતા ના કર.
માર વાત વાભળ, તને આ બાજુ સાધન નહીં મળે, આ બાજુ મળશે, આ બાજુ ઊભું હશે.
એ તો હું મારે તો બધે, એ તો હું બધે સાધન ગોતી લઈ, તું
હો,
હારું
ચિંતા ના કર.
આવો મેલવા આવો.
તાન હાચવીને જજે હો.
તાર આજે તો તાર આવો ને.
તારે ના ના હું જઉં હું તારે.
તમે બાપા આખો દાડો બોલ બોલ કરો, પછી આવું આવું કરો, આવું ને
આ તમે
હેડો
આવું
આવીને આવી
જઉં હું.
રહેતું છે.
લોકઈઓ કરાવો
હારું તાન,
પણ મને શી ખબર આવું છે?
છો એ માર રહેતાણ.
હારું તાન, હવે તમે જો હેડો.
તમે શરમ, આ તો હારી અને હું તો
અરે હું છે જાઉં.
હારું હારું
રહીએ નહીં તમારા ઘેર, હવે રહીએ નહીં.
હા
શરમ નહીં
હારું, હેડો જો તાન.
છોકરામાં આવો.
આવતી લગી રે. હારા થઈને વહુ ઉપર વેમ કરો હો. તે.